અને છ છ કલરમાં છે ને તમારા માટે સુપર ડિઝાઇન લઈને આવી ગયા છે કે તમે નાના મોટા પ્રસંગમાં પહેરી શકો. એટલે એક પીસ આખો ઓવરવ્યૂ કરેલો છે, તમે નજીકથી જોઈ શકો છો. આપણે સ્ટેપ બાય સ્ટેપ કલર પણ જોવાના છે અને એકદમ છે ને રિઝનેબલ પ્રાઇસમાં તમને દેવાના છે. ખાલી કલર જોઈ લો, બધા એકથી એક ચડિયાતા કલર રહેવાના છે. અને છે ને જે બી કસ્ટમરને કોઈ પણ કલર ગમે એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. આપણે લાસ્ટમાં એક પીસ આખું ઓપન કરીને જોવાના છે. પણ વિડીયોમાં નવો હો ને સૌથી પહેલાં ફોલો કરી આપજો. અને છે ને જે લોકો એકદમ લૂઝ કપડામાં જે સાડીઓ ગોતતા હોય ને એના માટેનું બેસ્ટ કલેક્શન રહેવાનું છે. આપણે આખો પીસ ઓપન કરીને જોઈ લઈએ. અને આ બધું છે ને કોઈ પ્રકારની ઝેરી નહીં આવે, દોરા દોરાનું વણાટ કરેલું આવશે, જે તમે કોઈ દિવસ નીકળવાનું નથી. ખાલી પલ્લુનો લુક જોવો, એકદમ શાનદાર આખો પીસ રહેવાનો છે, એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. અને કપડાની વાત કરીએ તો એકદમ કૂણું કપડું છે, આખો દિવસ તમે પહેરી શકો ઉનાળામાં પણ ને છે ને નાના મોટા પ્રસંગમાં તો તમે પહેરવું હોય ને તો પણ તમે આને પ્રાયોરિટી આપી શકો છો. બ્લાઉઝની વાત કરીએ તો આ ટાઈપનું જેકાર ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે, ફેન્સી બ્લાઉઝ છે. તો ચાલો મિત્રો, જે પણ કલર ગમે એનો ફોટો પડીને વોટ્સઅપમાં મોકલો ઓર્ડર કરવા માટે અથવા શોપની વિઝિટ કરવા માટે. Thank you guys.